વિદ્યાર્થી મિત્રો, આપ રેવન્યુ તલાટીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અને મોટા ભાગનો સિલેબસ છે આપનો પૂરો થઈ ગયો હશે, તો આપને મનમાં એમ થતું હશે કે રેવન્યુ તલાટીની પ્રિલિમ પરીક્ષા છે, ટૂંક સમયમાં લેવાની છે, તો મારે છે બસો માર્કની પ્રિલિમ પરીક્ષા છે એનું મારે સ્વમૂલ્યાંકન કેમ કરવું? તો આપને ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે આઈસી લાવ્યું છે આપના માટે રેવન્યુ તલાટીની દસ Mock Test. જી હા વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટી માટે દસ Mock Test આપના માટે લઈને આવ્યું છે આઈસ ઓનલાઈન એપ્લિકેશન, કે જેની અંદર આપને મળશે દસ ક્વોલિટી બેઝ પેપર, કે જેની અંદર એનસીઈઆરટી તથા જીસીઈઆરટી બેઝડ ડેટા આપવામાં આવ્યો છે. ઇંગ્લિશ, ગુજરાતી વ્યાકરણ, ગણિત, રિઝનિંગ જેવા તમામ વિષય છે એનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે અને નિષ્ણાત દ્વારા છે આ પેપર તૈયાર કરવામાં આવ્યું છે. તો ટોટલ દસ મોક પેપર છે, એની કિંમત છે માત્ર બસો ને બાવીસ રૂપિયા. તો અત્યારે જ આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ રેવન્યુ તલાટીની મોક ટેસ્ટ છે એને પરચેસ કરો અને આપની રેવન્યુ તલાટી બનવા તરફની સફળતાને સુનિશ્ચિત કરો.
Audio preview.